jamnagar માં તસ્કરો બેફામ બન્યા છે ત્યારે હિરજી મિસ્ત્રી રોડ પર આવેલી પંજાબ નેશનલ બેંકની બ્રાન્ચમાં મકર સંક્રાંતિની પૂર્વ રાત્રિ દરમિયાન તસ્કરે ચોરીનો પ્રયાસ કર્યો હતો અને તાળા તોડી અંદર પ્રવેશ મેળવી લઈ સ્ટ્રોંગ રૂમની દિવાલ તોડવાના પ્રયત્નો કરાયો હતો, પરંતુ તેમાં નિષ્ફળતા મળી હતી. દરમિયાન સિટી સી ડિવિઝન પોલીસે ઊંડાણપૂર્વકની તપાસના આધારે નેપાળી શખ્સને ઝડપી લીધો છે અને પૂછપરછ હાથ ધરી છે. jamnagar માં હિરજી મિસ્ત્રી રોડ પર આવેલી પંજાબ બેંકની બ્રાન્ચમાં ગત શનિવારની રાત્રેથી રવિવારના મકર સંક્રાંતિના તહેવારના દિવસ દરમિયાન કોઈ તસ્કરોએ બેંકના શટરના તાળા તોડી નાખ્યા હતા અને અંદર પ્રવેશ મેળવી લીધો હતો. ત્યારબાદ બેંકનું સાહિત્ય રફે દફે કરી નાખી સ્ટ્રોંગ રૂમની દિવાલને તોડવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેમાં નિષ્ફળતા મળી હતી. સોમવારે સવારે બેંક ખોલતી વખતે ઉપરોક્ત ચોરી થઈ હોવાનું ધ્યાનમાં આવ્યું હતું, જેથી બેંકના મેનેજર દ્વારા સિટી સી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. ત્યારે પોલીસને જાણ થતાં ઘટના સ્થળે દોડી ગઈ હતી અને બેંકના સીસીટીવી કેમેરા તેમજ આસપાસના વિસ્તારના પણ કેમેરાઓ વગેરેની ચકાસણી કર્યા પછી બેંકની ચોરીના પ્રયાસ અંગેના બનાવનો ભેદ ઉકેલી નાખ્યો હતો અને હાલ દરેડના એક કારખાનામાં રહેતા અને અભ્યાસ કરતા મૂળ નેપાળના વતની શંકર ભરતભાઈ કૌશલ્યા નામના 22 વર્ષના નેપાળી શખ્સની અટકાયત કરી લીધી છે. ત્યારે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
Jamnagar શહેરના હિરજી મિસ્ત્રી રોડ ઉપર આવેલી પંજાબ નેશનલ બેંકમાં 2 દિવસ અગાઉ એક રાત્રિના સમયે તેનું શટરનું તાળું તોડી અને તેમાં અંદર પ્રવેશ કરી અને બેંકમાં ચોરી કરવાના ઈરાદેથી એક વ્યક્તિ દ્વારા ઘરફોડ આચરવા માટેનો પ્રયત્ન કરવામાં આવેલો હતો. આ બાબતની જાણ બેંકના સ્ટાફ તેમજ બેંકના મેનેજર દ્વારને થતાં તેમણે Jamnagar city C division police સ્ટેશનમાં આ અંગેની ફરિયાદ દાખલ કરી હતી. ત્યારબાદ સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી Jamnagar city C division police station દ્વારા આ ગુનાનો ભેદ ઉકેલતા આમાં એક આરોપી કે જેનું નામ છે શંકરભાઈ ભરતભાઈ કૌશલ્યા, કે જે જાતે નેપાળી છે, તેની અટક કરવામાં આવી છે. અને આ વ્યક્તિ દ્વારા ઓનલાઈન જે કટર હોય છે, ગ્રાઇન્ડર કટર ઇલેક્ટ્રિક, એનો ઓર્ડર કરી ત્યારબાદ તેને કટરનો ઉપયોગ કરી શટરનું તાળું તોડી અને અંદર પ્રવેશ કરી બેંકના અંદરના ભાગે અને આટાફેરા કર્યા, પરંતુ તેને કોઈ વસ્તુ કે કોઈ કેશ અને હાજર મળી આવેલ ન હોય, જેથી તેનો પ્રયાસ નિષ્ફળ ગયેલો હતો અને આમ આ Jamnagar City C Division Police દ્વારા આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે.
અગાઉ કોઈ ચોરી કરેલી છે?
ના, હાલ એ બાબતની તપાસ ચાલુ છે. જે આરોપી છે તે હાલ બીએનો અભ્યાસ કરે છે કોલેજમાં અને તે પોતાની સાયકલ પર જ તે રાતના 2થી 2:30 વાગ્યાના સમય દરમિયાન આવેલો અને તેને અગાઉથી એક બે વાર જાણ હતી કે આ બેંકમાં કોઈ સિક્યોરિટી ગાર્ડ કે એ રીતની કોઈ વ્યવસ્થા નથી રાત્રિના સમયે, જેનો ફાયદો ઉઠાવી તેણે આ પ્રકારનું કૃત્ય આચરેલું હતું.
સાયકલ લઈને.